હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જશો. ખાસ કરીને આજે વાગ્યા છે સવારના સાત અને આપણે આવી ગયા છીએ વાડીની અંદર. તો વાડીની અંદર આપણી બાજરીમાં દાણા ચડી ગયા છે, એટલે ચકલાઓ ન બેસે અને બગાડે નહીં એટલા માટે. બાકી આપણી ચેનલ ઉપર આજે સાડી છસો જેવા સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો બધા ફેમિલી મેમ્બરને thank you so much દિલથી યાર, thank you thank you એટલો સપોર્ટ કરવા માટે. અને હજી પણ તમારા સપોર્ટની જરૂર છે આગળ, તો વીડિયો જોવાનું ભૂલતા નહીં, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ. ચાલો, આજે આખા દિવસનો વીડિયો કન્ટિન્યુ જોવાનું ભૂલતા નહીં. જે આપણી સાથે છે ગલ્લુ, જો જો એ શું કરે છે અત્યારમાં, મારી સાથે આવ્યું છે. નજીકથી બતાવું શું કરી રહ્યા. ગાઈઝ જુઓ તમે, ગાઈઝ જુઓ, આ છે આપણી બાજરી. તો આપણી બાજરીમાં ચકલા ઉડકારવા માટે આવ્યો હતો, મતલબ બગાડ કરે છે, ખાય નહીં. જો તમને હું બતાવું હમણાં, જો મિત્રો આ છે નીચે દેખાય એ બધું સાંસ મારીને મારીને ડુંડાને બગાડી નાખે છે મિત્રો. જો દાણા નીચે પડી જાય છે, બાકી એ ખાતા નથી. એટલા માટે મિત્રો આમાંથી ચકલા બેસવા નહીં દેવાના, બગાડી નાખે, ખાય નહીં ને. આ સાઈડ છે આપણી ઝાર.
One hour later.
તો મિત્રો, હું જવા નીકળી ગયો છું પાદરોડ. આપણા મકાન કામ ચાલુ કર્યું છે એના માટે ખીલી અને વાયર લેવા માટે. ચાલો મળીએ ખીલી વાયર લઈને. તો મિત્રો, આપણે ફાઇનલી આપણે આવી ગયા છીએ ખીલી અને વાયર લઈને.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
મિત્રો, આપણું જૂનું મકાન અહીંયા આપણે પાડી દીધેલું છે અને એની પાછળના ભાગમાં આપણે નવા મકાનનો પ્લાન બેહાડેલો છે. તો અહીંયા આપણું ન્યૂ હોમ બનશે અને એની ઉપર આપણે ન્યૂ ઓફિસ પણ બનાવવાની છે. તો મિત્રો, એ તમારા માટે બધા માટે સરપ્રાઈઝ રહેશે. બનાવશો એટલે આપણે વીડિયો બનાવી નાખશું અને બતાવશું તમને. મિત્રો, આ આપણું જૂનું મકાન છે એ પાડી દીધું છે અને એ જ જગ્યાએ આપણે નવું બનાવવાનું છે. એનું મટીરિયલ પણ બધું આવી ગયું છે. મળીએ નવા વીડિયો સાથે. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.